નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારી માટે ખૂબ જ સરસ કહાની લઈને આવ્યા છીએ, તો મારી તમને વિનંતી છે કે વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. મિત્રો, કહેવાય છે કે વિધાતાનું લખાણ ક્યારે બદલી શકાતું નથી. તો ચાલો તેના વિશે આજે તમે આ ધાર્મિક કથા સાંભળો. અર્જુનના પુત્ર અભિમન્યુ હતા અને તેમના પુત્ર રાજા પરીક્ષિત હતા. રાજા પરીક્ષિત પછી તેમના પુત્ર જન્મેજય રાજા બન્યા. જન્મેજયને પોતાના પર ખૂબ અહંકાર હતો. એક દિવસ જન્મેજય વેદવ્યાસજીની સાથે બેઠા હતા. વાતચીત દરમિયાન જન્મેજયે થોડા નારાજગીથી વેદવ્યાસજીને કહ્યું, જ્યાં તમે સમર્થ હતા, સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ હતા, ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય, કુલગુરુ કૃપાચાર્યજી, ધર્મરાજ યુધિષ્ઠિર જેવી મહાન વિભૂતિઓ હાજર હતી, તેમ છતાં તમે બધા મળીને મહાભારતના આટલા મોટા યુદ્ધને થતું અટકાવી શક્યા નહીં અને આંખો સામે અપાર જનધનની હાનિ થઈ ગઈ. જો હું તે સમયે ત્યાં હોત તો મારા પુરુષાર્થથી આ વિનાશને થતો અટકાવી લેત. અહંકારથી ભરેલા જન્મેજયના શબ્દો સાંભળીને પણ વ્યાસજી શાંત રહ્યા. તેમણે શાંતિથી કહ્યું, પુત્ર, તું તારા પૂર્વજોની ક્ષમતા પર શંકા ન કર. આ વિધિ દ્વારા નિશ્ચિત હતું, જે બદલી શકાતું ન હતું. જો એવું શક્ય હોત તો શ્રી કૃષ્ણમાં જ એટલી સામર્થ્ય હતી કે તેઓ યુદ્ધને રોકી શકતા. જન્મેજય પોતાની વાત પર અડગ રહ્યો અને બોલ્યો, હું આ સિદ્ધાંતને નથી માનતો. તમે તો ભવિષ્યવેત્તા છો, મારા જીવનમાં થનારી કોઈ ઘટના બતાવો, હું તેને રોકીને સાબિત કરી દઈશ કે વિધિનું લખાણ નિશ્ચિત નથી હોતું. વ્યાસજીએ કહ્યું, પુત્ર, જો તું એ જ ઈચ્છે છે તો સાંભળ. આજથી કેટલાક વર્ષો પછી તું કાળા ઘોડા પર બેસીને શિકારે જઈશ. દક્ષિણ દિશામાં સમુદ્રના કિનારે પહોંચીશ. ત્યાં તને એક સુંદર સ્ત્રી મળશે, જેને તું રાજમહેલમાં લઈ આવીશ અને તેની સાથે લગ્ન કરીશ. હું તને ના પાડીશ કે આ બધું ન કર, પરંતુ તું તો પણ આ બધું કરીશ. તે પછી તે સ્ત્રીના કહેવાથી તું એક યજ્ઞ કરીશ. હું તને આજે જ ચેતવું છું કે તે યજ્ઞ વૃદ્ધ બ્રાહ્મણો દ્વારા કરાવજે, પરંતુ તું તે યજ્ઞ યુવા બ્રાહ્મણો દ્વારા કરાવીશ. જન્મેજયે હસતા હસતા વ્યાસજીની વાત કાપીને કહ્યું, હું આજ પછી કાળા ઘોડા પર બેસીશ જ નહીં, તો આ બધી ઘટનાઓ બનશે જ નહીં. વ્યાસજીએ કહ્યું, આ બધું થશે. અને હજુ આગળ સાંભળ, તે યજ્ઞમાં એક એવી ઘટના બનશે કે પછી રાણીના કહેવાથી જન્મેજયે યજ્ઞ પણ કર્યો. તે યજ્ઞમાં યુવા બ્રાહ્મણો જ રાખવામાં આવ્યા. કોઈ વાતે યુવા બ્રાહ્મણો રાણી પર હસવા લાગ્યા. રાણી ગુસ્સે થઈ ગઈ અને રાણીના કહેવાથી રાજા જન્મેજયે તેમને પ્રાણદંડની સજા આપી દીધી. પરિણામે તેને કુષ્ઠ રોગ થયો. હવે જન્મેજય ગભરાઈ ગયો અને તરત વ્યાસજી પાસે પહોંચ્યો અને તેમની પાસે જીવન બચાવવા માટે પ્રાર્થના કરવા લાગ્યો. વેદવ્યાસજીએ કહ્યું, એક અંતિમ અવસર હું તારા પ્રાણ બચાવવા માટે આપું છું. હું તને મહાભારતમાં બનેલી ઘટનાનું શ્રવણ કરાવીશ, જેને તારે શ્રદ્ધા અને વિશ્વાસ સાથે સાંભળવું પડશે. આથી તારો કુષ્ઠ રોગ દૂર થતો જશે. પરંતુ જો તે કોઈ પણ પ્રસંગ પર તે અવિશ્વાસ કરશે તો હું મહાભારતનો પ્રસંગ રોકી દઈશ અને પછી હું પણ તારું જીવન નહીં બચાવી શકું. યાદ રાખ, હવે તારી પાસે આ અંતિમ અવસર છે. આટલે સુધીમાં જન્મેજયને વ્યાસજીની વાતો પર સંપૂર્ણ વિશ્વાસ થઈ ગયો હતો, તેથી તે સંપૂર્ણ શ્રદ્ધા અને વિશ્વાસથી કથા શ્રવણ કરવા લાગ્યો. વ્યાસજીએ કથા શરૂ કરી અને જ્યારે ભીમના બળના પ્રસંગો સંભળાવ્યા, જેમાં ભીમે હાથીઓને તેમની સૂંઢથી પકડીને અંતરિક્ષમાં ઉહાળ્યા હતા અને તે હાથીઓ આજે પણ અંતરિક્ષમાં ફરે છે, ત્યારે જન્મેજય પોતાને રોકી શક્યો નહીં અને બોલી ઉઠ્યો, આ કેવી રીતે શક્ય છે? હું આ નથી માનતો. વ્યાસજીએ મહાભારતનો પ્રસંગ રોકી દીધો અને કહ્યું, પુત્ર, મેં તને કેટલું સમજાવ્યું કે અવિશ્વાસ ન કર, પરંતુ તું તારા સ્વભાવને નિયંત્રિત કરી શક્યો નહીં, કારણ કે આ વિધિ દ્વારા નિશ્ચિત હતું. પછી વ્યાસજીએ તેમની મંત્રશક્તિથી આવાહન કર્યું અને તે હાથીઓ પૃથ્વીની આકર્ષણ શક્તિમાં આવીને નીચે પડવા લાગ્યા. ત્યારે વ્યાસજીએ કહ્યું, આ મારી વાતનો પુરાવો છે. જન્મેજયે જેટલી શ્રદ્ધા અને વિશ્વાસથી કથા સાંભળી તેટલી હદે તે કુષ્ઠ રોગથી મુક્ત થયો, પરંતુ એક બિંદુ રહી ગયું અને તે જ તેના મૃત્યુનું કારણ બન્યું. પહેલા તકદીર બને છે, પછી શરીર બને છે. કર્મ આપણા હાથમાં છે, પરંતુ તેનું ફળ આપણા હાથમાં નથી. ગીતાના 11મા અધ્યાયના 33મા શ્લોકમાં શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, ઊભો થા અને તારા કાર્ય દ્વારા યશ પ્રાપ્ત કર. જેના વિશે તું ચિંતિત છે તે બધું તો મારા દ્વારા પહેલેથી જ મારી નાખવામાં આવ્યું છે. તું તો ફક્ત નિમિત્ત બન્યો છે, તેને ટાળી શકાતું નથી, પરંતુ નેક કર્મ અને ઈશ્વરના નામના જાપથી તેનાથી થતી હાનિ ઓછી થાય છે.